નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો, આપણે કટકે કટકે વીડિયો આવે એટલે તમને મજા નહીં આવતી હોય કે માલદેવભાઈ સ્ટેપ બાય સ્ટેપ બધા વીડિયો કેમ કાયમ નથી મૂકતા. હવે આમાં મિત્રો છે એવું કે વરસાદી વાતાવરણ હોય ને એટલે થોડુંક હગડ હગડ થઈ જતું હોય ને આપણે રહ્યા ખેડૂત ભાઈ, આજ થોડોક લૂ કંઈ મારો તમે જોતા હો તો નહીં બરાબર આવતો હોય, કેમ કે મહેનત કરીએ એટલે થોડુંક આપણો શહેરાની રોનક ફરી જાય અને કપડાં બપડા એ બધા ખેડૂતના દીકરાને તેવા હોય. પણ હાલે અમને કોઈ વાતનો આમ મોહ નથી કે આપણે આમ ફર્સ્ટ ક્લાસ ટનાટન થઈ હીરો જેવો અને વીડિયો બનાવવો. તો આજના વિડીયોની અંદર આપણે એવો એક ટોપિક લઈને આવ્યા છે કે અત્યારે હમણાંના સમયમાં એટલે કે વાવણી પછી જે આપણે ખેતીવાડીને લગતી માહિતી હોય એનો જ વીડિયો લઈને આવ્યા છે. અને લગભગ મારી પાછળ જો અમારી વાડી દેખાય છે, આ હું લગભગ બતન થઈ ગયો છે, કેમ કે વરસાદ વધારે થઈ ગયો અને આપણે પલટી ખેપાથી ખેતી કરી હોય અથવા તો પંચી આંક્યા હોય તો એ ખેતરની અંદર પાણી પણ વધારે ભરાણું હોય તો મારી પાછળ દેખાય છે અમારી વાડી, એમાં જેવી પીડાશ છે, આવી પીડાશ આવી ગઈ હોય તો આ પીડાશની અને પાન ખાનારી ઈયળની સમસ્યા હોય, ઈયળનો ઉપદ્રવ છે તો તમે જરાક નિદાન કરી લેજો. આ બે વિષયની સચોટ અને સાચી માહિતી તમને આપીશ. અને હારે હારે તમારે ફૂગનાશકનો છંટકાવ પણ એમાં કરવો હોય તો થઈ શકે. ફૂગનાશક એટલે ટીકા અને ગેરુના નિયંત્રણ માટે જે થાય છે એ, અને ફૂગનો સ્પેશિયલ વીડિયો આપણે આપણી ચેનલ ઉપર કાલે આવશે. કેમ કે ફૂગના જે બેક્ટેરિયા આવે છે એને મારવા માટેના પણ બેક્ટેરિયા અટાણે આવી ગયા છે ને હાલના સમયમાં જ્યારે ખેતરની અંદર પૂરતો ભેજ હોય ત્યારે મારવામાં આવે છે. ખળબળનો તો બધો સફાયો થઈ ગયો છે, ના થઈ ગયો હોય તો તમને આગળના જે વીડિયો મૂક્યા છે એની અંદર દવાના બધાના નામ આપેલા છે કંપની વાઇઝ, તો તમે જોઈ લેજો. તો મિત્રો, આ પીડાશ પડી ગઈ હોય તો એને ફેરર સલ્ફેટની જરૂર હોય છે. તો હવે આપણે એગ્રોમાંથી રહેવું હોય તોય ભલે અને આપણે દેશી તરીકેથી ઉપયોગ કરવો હોય તોય ભલે. પ્લસ કોઈને વૃદ્ધિ અટકી ગઈ હોય કે આવું પીડાશ પડતું તમારી વાડી થઈ ગઈ હોય અને વૃદ્ધિ અટકી ગઈ હોય, કોઈ માઇક્રોન્યુટ્રનની ખામી હોય તો માઇક્રોન્યુટ્રન આપી શકાય અથવા તો હુમિક એસિડ પંચાણું ટકા હે એ પંપની અંદર એક એક થી દોઢ દોઢ ચમચી નાખી અને એકદમ હલાવી અને ઓગાળી અને એ પણ આનો સ્પ્રે કરી શકો. એક વીઘે બેથી અઢી પંપ છાંટવા જરૂરી છે હુમિક એસિડ છાંટતા હો તો. અને બીજું કે માંડવી પીડાશ પડી ગઈ છે તો તેના માટે આપણે ફેરર સલ્ફેટનો છંટકાવ કરવો હોય તો હીરા કહી અને લીંબુના ફૂલ. તો મિત્રો, તમને એક પ્રશ્ન અંદર અંદર એવો આમ ખટકતો હશે કે ભાઈ હીરા કહી અને લીંબુના ફૂલ કેટલા કેટલા છાંટવા અને કઈ રીતે એનો ઉપયોગ કરવો, તો એનોય પણ તમને સોલ્યુશન આપી દઉં છું. મારે માંડવીની અંદર કાલે લેવા જવા છે અને હીરા કહી કેવી હોય ને એ તમને કહી. લીંબુના ફૂલ તો અત્યારે તમને દેખાડી એટલે ખબર પડી જાય કે લીંબુના ફૂલ આપણે ખાંડ હોય ને એ ખાંડ જેવા હોય. ખાંડ એટલે કે મોરસ જે ઘણા વિસ્તારમાં કહેતા હોય. અને હીરા કહી, હીરા કહી જે આપણે લોબાનનો ધૂપ હોય એ ટાઈપના એના પર કટકા હોય. તો પાણીની અંદર કઈ રીતે છંટકાવ કરો? ના ના છંટકાવ કરવાનું થોડુંક ધ્યાન રાખવું પડે, કેમ કે હીરા કહીનો છંટકાવ કરવો લીંબુના ફૂલનો, વધારે પડતી નોઝલ તમારા છોડ ઉપર રહી જતી હોય તો પાનને ઝારકી નાખે. જેમ આપણે પટેલા અથવા તો ફ્યુજીફ્લેક્સ કે આઈરિસ દવા જે છાંટી હોય ને મગફળીના જે પાન હંકોડાઈ જાય અને સુકાઈ જતા હોય, આવી પાનની કિનારી બળી જાય છે. તો આ છાંટતી વખતે ખાસ કાળજી રાખવાની કે એક પંપની અંદર સો ગ્રામ હીરાકસી અને દસ ગ્રામ જ લીંબુના ફૂલ. માનો કે આપણે એક કિલો હોય હીરાકહી તો એની અંદરથી દસ પંપ કરવાના, એટલે કે દસ ડબલા પાણી નાખીને એની અંદર હીરાકહી ઓગાળી નાખવાની, પછી એક પંપમાં એક ડબલું નાખવાનું. આ રીતે મિશ્રણ તૈયાર કરવાનું. મિશ્રણ તૈયાર કરતી વખતે એક એનું ખાસમાં ખાસ ધ્યાન રાખવાનું એ છે કે બે ના જે દ્રાવણ હોય એ બે મિક્સ નહીં કરવાના. કે આજે હીરાકહી છે, હીરાકહીનું દ્રાવણ આપણે દસ પંપનું બનાવી લીધું, પછી એમાં દસ દસ ગ્રામ લીંબુના ફૂલ નાખવું, એટલે કે દસ પંપનું સો ગ્રામ લીંબુના ફૂલ થયા. કે હીરાકહીના દ્રાવણ ભેગું જ લીંબુના ફૂલ નાખી દેવાનું, ઓગાળી નાખવા. આ ભૂલ કોઈ દી કરતા નહીં, કેમ કે વધારે પાણીની અંદર બે મિક્સ થાય ને તો હાલી જાય, પણ ઓછા પાણીની અંદર બે મિક્સ થાય ને એટલે તમે દસ પંપ છાંટી લેવો એટલે ત્રણ સાડા ત્રણ કલાક નીકળી જાય અને એનો જે હોય પાવર અંદરથી ખતમ થઈ જાય. એટલા માટે બેનું અલગ અલગ દ્રાવણ કરી અને છંટકાવ કરવાનો મિત્રો. અને સો ગ્રામ હીરાકાઈ અને સો ગ્રામ લીંબુના ફૂલ જુદા જુદા તમે ડબ્બામાં લઈ અને પાણીમાં ઓગાળી નાખો તોય પણ હાલે, અથવા તો બે ડબ્બાની અંદર દસ દસ ડબલા પાણીના નાખી અને જે માપ હોય એ પ્રમાણે હીરાકાઈને લીંબુના ફૂલ નાખી અને ઓગાળી નાખવાના, પંપમાં એક એક ડબલું નાખતા જાઓ તો પણ હાલે. આ રીતે કંઈક એનો છંટકાવ કરવાથી તમને એનું સારું પરિણામ મળશે. આ પરિણામ અમે ગયા વર્ષે પણ કર્યું હતું, આ વર્ષે કરવાના છીએ. કાલે હીરા કહી લેવા જાવું અને કાલના વિડીયોની અંદર જે ફૂગનાશક અમે બતાવશું ને એની હારે તમને કાલે તો ફૂગનાશકનું નામ જ બતાવશું. ફૂગનાશક તો જ્યારે આમાં છાંટશું ત્યારે બતાવશું, પણ કાલે હીરા કહી અને લીંબુના ફૂલનો લાઈવ વીડિયો તમને બતાવીશ કે આને કહેવાય હીરા કહી, આને કહેવાય લીંબુના ફૂલ. લગભગ ખેડૂને મારે વાયરી પાણી વધારે થઈ જતું હોય એની હીરા કહીને લીંબુના ફૂલ જોયા જઈએ ને એગ્રોની અંદર જઈ અને ફેરર સલ્ફેટ એટલે ન્યુટ્રી બિલ્ટ જે આવે છે એ પણ લઈ લ્યો તો હાલે, અને એનું પણ બે અલગ અલગ પડીકા હોય એનું દ્રાવણ કરીને છાંટો તોય પણ પરિણામ સારું મળે. પણ પરિણામ સારું લેવા માટે તમારે વીઘે બે પંપ છાંટવા જ પડે, કેમ કે બે પંપ ના છાંટો તો તમને એનું રિઝલ્ટ મળે નહીં. તો આ આપણે રહી મગફળી જે પીળાશ છે એ પીળાશ દૂર કરવા માટેનું તમને મળી ગયો ટોપિક. અને હવે આપણે જે વાત કરવા જઈ રહ્યા છીએ, ઈયળનો ઉપદ્રવ વધી ગયો. આના આગલા વિડીયોમાં મેં તમને કીધું હતું કે ભાઈ ટાટા રાલીસનું ગેટવે માર્યું હતું, તો હવે એનાથી અમને સારામાં સારું પરિણામ મળ્યું. અને હવે તમે પણ મારી શકો ગેટવે અથવા તો કોરાજન છે. અમે વધારે પડતું ગયા વર્ષોની સરખામણીમાં વાત કરું તો ઇમામેક્ટિન બેન્જોઇટ જે પાંચ ટકા આવે એના જ રાઉન્ડ વધારે લેતા, કેમ કે ઇમામેક્ટિન બેન્જોઇટ પાંચ ટકા લીલી, કાબડી, રાતી, ગુલાબી જેટલી ઈડ આવે એ બધાનું નાશ કરી નાખે છે. એટલા માટે તમને પણ ભલામણ કરું છું કોઈ પણ કંપનીનું પણ એની અંદર ટેકનિકલ જે ઝેર છે એ એમામેક્ટિન પાંચ ટકા હોવું જોઈએ. તો એ મિત્રો કેટલું નાખવાનું? પંદર લીટર પંપની અંદર જે એની અંદરથી ચમચી નીકળે ને એ દોઢ ચમચીથી પૂણા બે ચમચી નાખવાનું. આ એનો માપ છે. કદાચ એગરાવાળા વધારે કહીએ તો પણ નાખી શકાય, પણ અમે દોઢ ચમચીમાં ભડાકો ઈરુનો બોલાવેલો છે. આ મારો જાતે અનુભવ કરેલો છે, એ અનુભવ તમને અમે દર્શાવીએ છીએ. અને ત્યાર પછી આપણે ઈયળોનો નાશ કરવા માટે ઘણી બધી દવા આવે છે, પણ જે અમે છાંટીએ ને એ તમને બતાવું છું, અને ઘણી બધી બીજી આવે છે એ આપણે કાલના વિડીયોમાં ચર્ચા કરશું. તો આજે આ વિડીયોમાં મેં તમને ઘણું બધું જણાવી દીધું અને આનાથી તમને સંતોષ ના થતો હોય તો તમે કોમેન્ટ કરજો, કોમેન્ટની અંદર એનો તમને જવાબ મળી જાય. ખાસ કરીને કોમેન્ટનો જવાબ કદાચ વહેલા મોડો આવે ચાર છ કલાક તો એવું ના માનતા કોમેન્ટ જવાબ દેતા નથી, પણ તમારી સમસ્યા છે ને એનું નિવારણ કરવા માટે કોમેન્ટનો જવાબ હું તાત્કાલિક આપીશ. કેમ કે થોડુંક કામનું અટાણે ભારણ વધી ગયું છે એટલે મોબાઈલ કાઢવાનો ટાઈમ પણ નથી મળતો. તો મિત્રો આવા નવા ચાહતા રહેજો. ઓગણપચાસ હજાર પુગાડી દીધો છે, એકાવન હજાર પુગાડવાનો છે. હમણાં ત્રણ ચાર વીડિયો પહેલાં જ મેં વાત કરી હતી કે ઊભું થવાનું બધી થઈ થઈ જાવ. તો ત્રણ ચાર વીડિયો પહેલાં મેં કીધું હતું કે ભાઈ ત્રણ હજાર સબસ્ક્રાઈબર ઘટે છે પચાસ હજાર થવામાં, તમે મને મેળ કરી દ્યો. તો ખરેખર તમે બધાએ મેળ કરી દીધો અને હવે એકાવન હજાર થવામાં ખાલી ઓગણીસો ઘટે છે. તો આવજો, ફોને આવી ગયો છે અને ફરી મળીશું નવા વિડીયોની અંદર. આવજો બધાને, જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ.